ભારત દેશના ઇતિહાસમાં લોકશાહી માટે ખૂબ જ મહત્વનો દિવસ સાબિત થયો છે. આજે માનનીય સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચ દ્વારા જે પંજાબના ચંદીગઢ ખાતે જે મેયરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષના ભ્રષ્ટ અધિકારી દ્વારા જે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાઉન્સિલરના મત કેન્સલ કરી અને ભારતીય જનતા પાર્ટીનો મેયર ઘોષિત કરવામાં આવ્યો હતો, એનો આજે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવી રહ્યો છે. જેમાં સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચ દ્વારા તેર સભ્યો આમ આદમી પાર્ટીના અને સાત સભ્યો કોંગ્રેસના એને માન્ય રાખવામાં આવ્યા છે. એટલે કે સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચ દ્વારા આ જે ભારતીય જનતા પાર્ટીનો જે મેયર નિમતો બિન બંધારણીય એને રદ કરવામાં આવ્યો છે. એટલે કે આ જે જીત જે છે એ સમગ્ર દેશ માટે અને એક લોકશાહી માટે ખૂબ જ મહત્વની છે. તો આ તકે આજે આમ આદમી પાર્ટી ગુજરાત આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને અમે વધાવી રહી છીએ અને સાથોસાથ આજે ભારત દેશમાં પણ લોકશાહી છે, સરમુખત્યારી શાસન નથી તેવું સુપ્રીમ કોર્ટે આજે સાબિત કરી દીધું છે. તે બદલ સુપ્રીમ કોર્ટનો અને સમગ્ર દેશની જનતાનો આ વિજય થયો છે. તે બદલ અમે આમ આદમી પાર્ટી વતી આભાર માનીએ છીએ.
આજ એક ઐતિહાસિક ઘટના બની છે. સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે જે ચુકાદો આપ્યો છે એ ઇતિહાસમાં લખાવવું પડશે. આ દેશના લોકતંત્રને મજબૂતી આપવા માટે જે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે એ દેશના સંવિધાન બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જે આપણે વિશ્વાસ આપ્યો હતો કે આ દેશમાં ન્યાયનું શાસન રહેશે અને ન્યાયનું શાસન ઇસ્ટેબ્લિશ થયો છે, સ્થાપિત થયો છે. આજ ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે કોઈ ચુનાવના પરિણામની વીડિયો સુપ્રીમ કોર્ટમાં ચલાવવામાં આવ્યો છે અને ત્યારે જે અધિકારી, એક પક્ષથી જોડાયેલા અધિકારી, એણે એમાં જે ચેડા કર્યા હતા એ વીડિયો આખા દેશને બતાવવામાં આવ્યો છે સુપ્રીમ કોર્ટ થ્રુ. એટલે ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટી માટે એક શરમજનક ઘટના છે જે તે લોકતંત્રમાં લોકોને ખરીદી વેચીની દુકાન ચાલુ કરી છે. લોકતંત્રમાં ધારાસભ્યો, સાંસદ, હોદ્દેદારો અને પાર્ષદો ખરીદવા માટે મહેનત કરી છે, પૈસા પકડાય, લોકોના હાર્ડ અર્ન મની જે ટેક્સના પૈસા લોકો ભરે છે એને ભ્રષ્ટાચાર તો ભારતીય જનતા પાર્ટી જમા કરે છે અને પછી આવા પાર્ષદોને ધારાસભ્યો ખરીદે છે, જેના કારણે દેશનું લોકતંત્ર ખતરામાં પડે. તો ને આજનું આ પરિણામ આ દેશના સર્વોચ્ચ ન્યાય વ્યવસ્થાને ઇસ્ટેબ્લિશ કરે છે, માન આપે છે. લોક આ જીત આમ આદમી પાર્ટી નથી, દેશમાં લોકતંત્રને માનવાવાળા અને ભારતીય સંવિધાનને માનવાવાળા અને બાબા સાહેબ ભીમરાવ આંબેડકર દ્વારા સ્થાપિત દેશના સંવિધાનને માન આપવા માટેની જીત છે, ભારતની જીત છે, લોકતંત્રની જીત છે. જય હિન્દ.